સુરતમાં લૂંટારોના આતંક વારંવાર સામે આવે છે, ત્યારે ભેસ્તાનમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ થયો હતો. લૂંટારોએ બે લોકો પર જીવલેણ હુમલો કર્યો હતો. જોકે લૂંટ કરવામાં લૂંટારોઓ નિષ્ફળ રહ્યા હતા, તો લૂંટ કરી ભાગેલા ત્રણેય આરોપીઓને ગણતરીના કલાકોમાં પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં ગુનાખોરીને ગ્રાફ ઊંચે જઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના ભેસ્તાન વિસ્તારમાં લૂંટનો બનાવ બન્યો હતો. ભેસ્તાનમાં આવેલા શાંતિનાથ જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ કરાયો હતો. લૂંટારાઓની દુકાનમાં બેસેલા લોકોએ પર ગળાના ભાગે ચપ્પુ વડે હુમલો કર્યો હતો. જોકે લોકો આવી જતા લૂંટારાઓ ત્યાંથી ભાગી છૂટ્યા હતા. જ્યારે ગંભીર રીતે ઘવાયેલા બંને લોકોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. જ્યારે બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો. લૂંટારાઓમાંથી એક આરોપી એવા અમીર ઇસાદ અંસારીને ઘટના સ્થળ પર જ સ્થાનિકની ઝડપી પાડી ભેસ્તાન પોલીસને સોંપ્યો હતો અને હાલ દિલ નવાઝ માસુકની surat crime બ્રાન્ચની મીઠી ખાડી પાસેથી ધરપકડ કરી રહી છે. અહેમદ રઝા અંસારીની લિંબાયત પોલીસે પદ્માવતી સોસાયટી ખાતેથી પકડી પાડ્યો છે. આ ત્રણેય આરોપીઓની ગણતરીના કલાકોમાં પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં એક લૂંટનો બનાવ બનેલો હતો. આ બનાવની હકીકત એવી છે કે ભેસ્તાન પોલીસ સ્ટેશન ચાર ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ભેસ્તાન ચાર રસ્તા છે, એની બાજુમાં સર્વિસ રોડને અડી અને એક શાંતિનાથ જ્વેલર્સ કરીને એક શોરૂમ આવેલું છે. આ શોરૂમના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને એમનો કારીગર બંસીલાલ ગુર્જર બંને બપોરના સમયે શોરૂમમાં હાજર હતા. તે દરમિયાન ત્રણ ત્રણ ઇસમો, ત્રણ આરોપીઓ પ્રથમ શોરૂમમાં ગયા અને આશરે દસથી પંદર મિનિટ એમને ચાંદીના દાગીના જોયા અને ત્યારબાદ એમની પાસેના હથિયાર એટલે કે બે છરી હતી, એનાથી બંને જણ ઉપર એટલે કે માલિક શાંતિલાલ અને બંસીલાલ ગુર્જર એ બંને ઉપર હુમલો કર્યો. હુમલામાં બંને બંને વિક્ટીમ એમને ગંભીર પ્રકારની ઈજાઓ થયેલી હતી અને એમને સારવાર અર્થે એપોલો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અને આ લૂંટના બનાવમાં આ ત્રણેય આરોપીઓએ એકબીજાની મદદગારીથી કુલ છ ચાંદીની વીંટી અડતાલીસો રૂપિયાની લૂંટ કરેલી હતી. આ બનાવ બન્યા પછી ત્રણેય આરોપીઓ ભાગતા હતા અને એ દરમિયાન જ્યાં સ્થાનિક પબ્લિકના માણસે ત્રણ આરોપી પૈકી એક આરોપી ને પકડી અને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને હેન્ડઓવર કરેલો હતો. એ સિવાય બે આરોપી હતા, એ આરોપીને ઝડપી પડવા માટે સ્થાનિક પોલીસ ઉપરાંત લિંબાયત પોલીસ અને crime બ્રાન્ચની ટીમો બનાવવામાં આવેલી હતી. એમાં બે આરોપીઓ પૈકી એક આરોપીને surat crime બ્રાન્ચની ટીમે અને એક આરોપીને લિંબાયત પોલીસની ટીમે પકડી અને સ્થાનિક પોલીસ સ્ટેશન એટલે કે ભેસ્તાન પોલીસ સ્ટેશનના ઇન્વેસ્ટિગેશન ઓફિસરને તપાસ અર્થે હેન્ડઓવર કરેલા હતા. જે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જેને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને પબ્લિક દ્વારા હેન્ડઓવર કરવામાં આવેલો હતો. એનું નામ છે આમિર ઇરશાદ અંસારી. તે આમ એ સલૂનનું સલૂન ધરાવતો હતો, એટલે વાણંદ તરીકે એનું કામ કરતો હતો. એના સિવાય બીજા બે આરોપી, એમાંથી અહેમદ રઝા સૈદુલ અંસારી અને ત્રીજો આરોપી જે છે દિલનવાજ મોહમ્મદ માસૂમ શેખ, આ ત્રણે ત્રણ આરોપીઓ ની તપાસના કારણે પોલીસે ધરપકડ કરેલી છે. આ ત્રણેય આરોપીઓ પૈકી આમિર ઇરશાદ અંસારી છે એ મૂળ યુપીનો રહેવાસી છે અને એના સિવાયના બે આરોપી એટલે કે અહેમદ અંસારી અને દિલનવાજ માસૂમ શેખ એ બંને મૂળ બિહારના રહેવાસી છે, પણ ઘણા વર્ષોથી આ ત્રણેય આરોપીઓ surat ખાતે રહેતા હતા. આરોપી નંબર બે એટલે કે અહેમદ રજા સૈફુલ અંસારી એ ખાતામાં સિલાઈનું કામ કરતો હતો અને જે ત્રીજો આરોપી છે દિલનવાજ મોહમ્મદ માસૂમ શેખ એ માર્કેટમાં છૂટક મજૂરીનું પણ કામ કરતો હતો અને મિનરલ વોટર ડિસ્ટ્રીબ્યુશનની કંપનીમાં મિનરલ વોટર સપ્લાયનું કામ કરતો હતો.
આરોપીની ગુનાહિત ઇતિહાસ
અત્યાર સુધીની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ જણાય જણાઈ આવેલો નથી, તેમ છતાં હજુ તપાસ ચાલુ છે. તપાસ પ્રારંભિક તબક્કામાં છે, એટલે ગુનાહિત ઇતિહાસ પણ કંઈક મળી આવશે તો આપ સમક્ષ રજૂ કરીશું.
આરોપીનું મરચાની ભૂકી અને બધું લાગ્યા હતા.
એમનો જે મરચાની ભૂકી આરોપી હથિયારની સાથે, એટલે હથિયાર એટલે છરી અને એની સાથે સાથે મરચાની ભૂકીનો પણ ઉપયોગ કરેલો હતો. મરચાની ભૂકી લઈને આવ્યા હતા અને એમણે મરચાની ભૂકી પણ વિક્ટીમ જે છે એમની ઉપર નાખેલી હતી અને સ્થળ ઉપરથી મરચાની ભૂકી ભરેલી જે પ્લાસ્ટિકની બેગ જે છે એ તપાસ અર્થે કબજે કરવામાં આવી.